ઉદ્દેશ છે.
સમગ્ર દેશ સહિત દુનિયામાં મધર્સ ડેની ઉજવણી કરાઈ હતી. સુરતના પ્રખ્યાત AV ગરબા ક્લાસીસમાં મધર્સ ડે ઉજવાયો હોય, જેમાં મહિલાઓના હાથે કેક કટિંગ કરી ગરબે ઘૂમી ઉજવણી કરાઈ. મહિલાઓ સફેદ ડ્રેસ કોડમાં આવી ગરબે ઘૂમી ઉજવણી કરી હોય. લગભગ 150થી 200 ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. આ તમામ ગરબા ક્લાસીસ કરતા ગરબા ક્લાસીસની ઉજવણી બિરદાવવા લાયક રહી.
મારું નામ સેજલ મોદી છે. હું અત્યારે AV ગરબા ક્લાસમાં આવી છું. AV ગરબા ક્લાસમાં મને આજે ઘણો આનંદ થયો છે કે આજે મધર્સ ડે માટે જે ડે ઉજવવામાં આવ્યો છે, આજે સરને થોડુંક મધર્સના માટે જે ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યું છે એ જોઈને મને પણ ઘણો આનંદ થયો છે. મધર્સ ડે એ માટે ઉજવવામાં આવે છે કે એક મા જે છે, જે પોતાના બાળકની ફિલિંગ છે, રક્ષણ છે, એ એક મા જ કરી શકે છે. એને જીવનમાં હંમેશા આગળ વધવું એ બધું એક મા જ કરી શકે છે. એટલા માટે મધર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે. Thank. AV ગરબા ક્લાસમાં આજે સ્પેશિયલ મધર્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે અને સરનું એક મોટું આયોજન છે કે આજે મધર્સ ડે નિમિત્તે કેક કટિંગનો બી પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જે જોઈને અમે લોકો બધી મધર્સ એકદમ ખુશ થઈ ગયા છે.
મારું નામ પૂજા પવાર છે. હું અહીંયા ટીચર તરીકે છું. અમે 3 વર્ષથી ગરબા ક્લાસ ચલાવીએ છીએ અને અમારા મિનિમમ 150થી 200 સ્ટુડન્ટ જેટલા છે. અમારે બપોરથી જ સ્ટાર્ટ થાય છે, રાત સુધીનો ક્લાસ હોય છે. ને આજે મધર્સ ડેના સેલિબ્રેશનમાં બધા બેચ ભેગા થયેલા છે અમારે અને આજે કેક કટિંગને એવું સેલિબ્રેશન કરવાના છે અમે લોકો.
મારું નામ અંકુર મોદી છે. હું AV ગરબા ક્લાસમાં છેલ્લા 3 વર્ષથી આવું છું. આ લોકો 3 વર્ષથી ગરબા ક્લાસ ચલાવે છે. અહીંયા ઓછામાં ઓછા 150થી વધારે સ્ટુડન્ટ ગરબા ક્લાસ શીખે છે અને અહીંયા બધા અલગ અલગ ડેની ઉજવણી પણ કરવામાં આવે છે. આજે અમે મધર્સ ડેની ઉજવણી કરી છે અને સાથે વ્હાઇટ ડે પણ રાખેલો છે. તમારે જો અમારો કોન્ટેક્ટ કરવો હોય, ગરબા ક્લાસમાં જોડાવવું હોય, તો ગરબા ક્લાસનું એડ્રેસ છે 4th floor, Evoke shopping centre, ક્રોમાની સામે, ગૌરવપથ, SURAT. અને સરનો, વિનય સર છે, એમનો કોન્ટેક્ટ નંબર છે 7016616446.
ગરબા ક્લાસના ઇવેન્ટમાં. બોલ ને, હું થયું? હે, હું થયું એ બોલની. હે, હા, તો આવ્યો વહેલો, ચાલ.